હલો હા બોલો કોણ કોણ ગીર સોમનાથથી રોજડો બોલે તું કોણ બોલે વિજય ગઢવી બોલું એ કોણ સંજય ગઢવી એનો ભાઈ ઓળખો હા ભૂલલી હા તો તું આ બધા ઉપર રોસ્ટિંગ કરીશ મારા ભાઈ ઉપર ને બધા ઉપર એટલે તું હું તારા મનમાં રાજ ધામ જઈશ તે ફોન કરો શું કરવા ગયો મને પહેલાં કહે મુદ્દાની વાત કર

એમને ગોબા કઈ ઉપડે નહીં અમે ખાલી કોમેડી માં ગાંડા કાઢી છે બાકી અહીંયા મમરા ભરી ભાઈ એ વાતું થાય ગામનો છોકરા વાતું કરતા હમણાં રિક્ષા વાળા નીકળ્યો ને એને પૂછ્યું હતું એ પણ કહેતો આગળ હા કે ઓલા મમરા ભરી દેવાનું વાતું કરતા હતા એટલે ભાઈ મારો ભાઈજી કરતો એ કર હું કરતો એ નો પડે ઈ તો મુકા હે રોસ્ટિંગ તો કાઈ કાઈ મુકા હે આ તો પછી રોસ્ટિંગ મુકે એવો એવા દી

અરે લે આ તો હા પર આપણે ક્યાં સેટા છે બરાબર ખેલ કરો તો કરી નાખી આપણે નાજ નથી કઈ પછી પાછા અહીંયા ગાળે લુગડા ફાટી તૂટી જાય ને પર માફી માંગવી ના કરતા એલા એ માફી માંગે આ ન સમજી લેવાનું માફી માંગે આ ન સમજી ગયો અરે ભાઈ તારા જેવા કેટલાય માફી માંગે છે તું શું કહેવાય લે તો હા એ જ્યાં માંગતા હતા ને માફી એ અહીંયા માંગતા હતા બાકી આ નહીં આજ તો હાથ હામાં માથા કાજે સર દેવાવાળા છે ખબર છે હે હા એકા દૂધ બે માથું

લે હું બોલી જાય પણ તો તારાથી છે ને પેલા ફોન કરાતો નથી તારાથી છે રૂબરૂ જવાય હા હા વિડિયો રિલેટ મારું હોય તો રૂબરૂ જાય મારા વાત છે ને પેલા તું મારા બે વાતું કે ખબર પડી જાય કે આ સિબાઈ જેવી તો વાતું કરે છે તારો અવાજ પેલા તો જો તારી પાસે બે કોણ તને પાંચસો રૂપિયા દાડીએ કોઈ નો રાખે

હા હા તો ગર્લફ્રેન્ડરે વાત કરતો હવે કંઈ બીજું બોલ કહેવાનું છે તારે મારા ભાઈ વાત કરે કે હા હા તો ભલે નહીં હોય હાલ તો હાલ વાત કરું હવે બીજું કંઈ કહેવાનું છે આગળ બીજું બીજું કહેવાનું નથી આ બંધ કરો તો સારું કદાચ વાર તોય બંધ થાય ને રોસ્ટિંગ આય છે એ તારા ભાઈ ઉપર આવતું તારી ઉપર તું રાખ શાંતિ

તારાથી વાતું થાય તો મમરાય ભરાઈ જવાય ને પછી છે ને પોલીસ સ્ટેશન ના પગવા જાય મને રોયા જયારે મારી ને મમરાય ભરાઈ જાય દી થઈ જાય

છે ને રોજડા પાસે આવવું પડે એ ખબર છે તને રોજડા ને રોજડો જ કેવાય બીજું હા તો હા તો તારો ભાઈ રોજ તારો ભાઈ છે ને રોજડી છે પાસે આવે કે આવી મને કે

એ તો ભાઈ ને એમ છે ફાડી બાકી આજ તો ને તો તને ખબર પડે એમ તો અહીંયા ફોન તે ફોન તો તે ફોન શું કરવા મને કે એમ ફોન તે કર્યો શું કર્યો એ મને પેલા ગય હાલ

ઉપડી ઉપાજ ને જો કરી નાખી વાંધો માય કાંગલા માય કાંગલા તો તું છે ખબર પડે પછી રે મારી ભૂલ થઈ ગઈ હવે કોઈદી હું ચંદી કઢવી ન કે કોઈનો રોસ્ટિંગ નઈ કરું આજથી બધું બંધ કરું છું મારી આઈડી દઈએ મારું છું